નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના એટીએસ દ્વારા આતંકવાદના એક મોટા કેસમાં સફળતા મળી છે. એટીએસની ટીમને ત્યારે નડિયાદથી બે લોકોની ધરપકડ કરી છે, જેઓએ ભારતીય સરકારી વેબસાઇટ પર સાયબર ત્યારે હુમલામાં સંકળાયેલો હોવાનું ત્યારે સામે આવ્યું છે. જો કે આરોપીએ ત્યારે જેહાદી વિચારધારાથી ત્યારે પ્રેરિત હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. મળતી માહિતી મુજબ ઓપરેશન સિંદૂરના ભાગરૂપે એટીએસે આ કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ ત્યારે વિદેશ અને દેશ વિરોધી ત્યારે જૂથ સાથે જોડાઈને ભારતીય ડિફેન્સ ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે એવિયન્સ અને ત્યારે કેન્દ્ર સરકારની વેબસાઇટને નિશાન બનાવી હતી. આરોપી ત્યારે જાસીમ ત્યારે અંસારી અને તેની સાથે નડિયાદના રહેવાસી છે. તેઓ ત્યારે માત્ર ધોરણ 10 સુધી ભણ્યા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે પરંતુ યુટ્યુબ અને અન્ય ઓનલાઈન પ્લેટફોર્મ મદદથી હેકિંગના ત્યારે કૌશલ્યમાં ત્યારે નિપુણ થયા હતા અને બંને છેલ્લા 6થી 8 મહિના સક્રિય હતા અને ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર ત્યારે મિત્રો દેશ વિરુદ્ધની સામગ્રી વેચતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.